કેમ છો મિત્રો? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં અને I hope કે તમે બધા મજામાં હશો ને અમે પણ મજામાં છીએ, જો તમને દેખાય જ છે. તો બસ ફેમિલી, આજે છે શીતળા સાતમ અને હું છે ને અત્યારે જઈ રહી છું શીતળામાના મંદિરે એમના દર્શન કરવા માટે. તો ચલો જઈએ સાથે અને આજના દિવસની શરૂઆત કરીએ. તો મિત્રો, જો આપણે તો દર્શન કરી આવ્યા, પણ મમ્મી અને ભાભીને બંનેને બાકી હતું. મમ્મી હજુ રેડી થઈ રહ્યા છે. ભાભી, તમે તો રેડી? હા, તો એ બંને જાય છે દર્શન કરવા માટે. બસ હવે છે ને મમ્મીને એ લોકો આવી ગયા છે દર્શન કરીને શીતળામાના, અને હવે છે ને શીતળામાની વાર્તા, હા જો બોલાવે છે શીતળામાની, લોક કરવાનું રહી ગયું, વાર્તા સાંભળવા માટે, કારણ કે ગામડાઓમાં તો એવું બધું બહુ જ હોય અને કંઈકનું કંઈક વ્રત આવે અથવા તહેવાર હોય એટલે આવી રીતે વાર્તા પહેલા સાંભળવાની, પછી જ કંઈક જમવાનું હોય. તો ચલો આપણે પણ સાંભળી લઈએ વાર્તા.
દાડો આવ્યો. નાની વહુ રાંધવા બેસાડી. નાની વહુ મધરાત સુધી રાંધી રાંધીને થાકી ગઈ. એટલામાં છોકરો રડ્યો એટલે જગાડવા બેઠી. આખા દાડાની થાકેલી, મોડી રાત સુધી જાગેલી એટલે નાની વહુ ઊંઘના ઝોકા ખાવા આવવા લાગ્યા. ચૂલો પેટ ઠરજ્યું. આટલું કહેવામાં તો ડોશીમાના ખોળામાં છોકરો સળવળવા લાગ્યો. છોકરો સજીવન થયો. વહુને તો નવાઈ લાગી. હૈયામાં હરખ માતો નથી. છોકરાને ઝટ દઈને ખોળામાં લેલી. બચીઓ ભરવા લાગી. વહુ ડોશીમાના પગે લાગી.
ગઈકાલના બ્લોગમાં તમે જોયું હશે તો મેં તમને કીધું હતું કે મમ્મીને લોકો છે ને મતલબ જે છઠના દિવસે વાનગી બનાવવાની હોય, આજે સાતમના દિવસે જમવાની, કારણ કે આજે ઠંડુ જમવાનું હોય, તો એ બધી જ રેસીપી કહેવાય ને વાનગી બધી જ બનાવી હતી મમ્મી. અને શું શું બનાવ્યું છે ને હવે હું તમને દેખાડું. ચલો, ભાભીએ બનાવ્યા હતા પાત્રા. ગઈકાલના બ્લોગમાં તમે જોયું જ હશે કે ભાભી કહેતા હતા કે હું બનાવીશ એમ. નેક્સ્ટ છે અહીંયા બાજરીના લોટના વડા, જે મને બહુ ભાવે હો ફેમિલી. પછી છે થેપલા, સાથે શાકમાં છે ને મમ્મીએ બનાવ્યું હતું કંકોડાનું શાક, જો કહેવાય ને કંટોલા. એના પછી નેક્સ્ટ છે તીખી પૂરી. જો મમ્મી આખો ડબ્બો ભરીને બનાવી છે, કારણ કે નાસ્તામાં આપણને આ પૂરી વધારે મજા આવે ચાની દૂધની સાથે, એટલા માટે. પછી છે કહેવાય ને મોળી પૂરી, જે ખાલી મીઠું ને નાખીને જ અજમો નાખીને બનાવેલી છે, કારણ કે દૂધ સાથે આપણને વધારે ભાવે. અને કયું દૂધ એ તો તમને ખ્યાલ જ છે. આપણો દૂધ પાક બધાનો જ મનપસંદ, મસ્ત મજાનું ડ્રાયફ્રૂટ આખું ઉપર આવી ગયું છે હો જો.
તો મિત્રો થયા છે સાડા બાર અને જમી કરીને ફ્રી થઈને હવે બધા રેડી થયા છે મેળામાં જવા માટે. જો આ બે તો હાલવાય માંડ્યા, બેનમાં બહુ ઉતાવળતા નહીં શિવબા? તો બસ અત્યારે મોગલમાં અમે લોકો જઈ રહ્યા છીએ અને મોગલમાના મંદિરે છે અને સાતમનો જે કહેવાય ને મેળો, બહુ મોટો આયોજન કરવામાં આવે છે મેળાનું. તો ચલો જઈએ મેળામાં આવે. કેમ છો? મજામાં? અમારા ઓલ્ડ સ્ટુડન્ટ છે ને, પ્રિયાંશી છે, પ્રિયાંશી. શિવન્યા જોઈ ગઈ નહીં શિવ? એ જીનલ ભાભી, બધી બંગડીઓ જ લેવાની જ નકરી? એ તે લઈ લીધું? શું લીધું?
રિમોટ વાળી ગાડી, પાવર વાળી.
ઓહો હો, બતાય તો આમ લાઈ તો ખરો. આમ જો લક્ષુભાઈ, એ ગાડી જબરી છે ભાઈ તારી તો.
મને કોઈ નહીં લઈ આપતું.
શું શિવબન ધક્કો મારી મારી આગળ જાય બધા. શું થયું તને? રોવાન ના હોય યાર, પણ તને ગમે એ તું કે પછી લઈ દેશે. હજુ તો આયા છીએ. બોલો, અહીંયા લક્ષુભાઈ શું લેવું છે? વિમાન લેવું છે, વિમાન લેવું છે. જો મમ્મી થી ના માને ને એટલે બાની પાસે ગયા ને બાને લઈને કે વિમાન લેવું છે. બોલો, બે બે વસ્તુ તો લઈને મૂકી છે, તોય હજુ પાછું કે લેવું છે, લેવું છે ને લેવું છે. એટલે છોકરા એક રમકડાથી તો ધરાય જ નહીં. તો જો શિવબા મને કરી રહ્યા છે હેરાન, અને હું એને ક્યારની કહું છું કે મારે પાણી પીવું છે, ઉપરથી લઈ આવી દે ને, તો લઈ આવી નથી દેતી. ને જો આ કરે, જો
અને તમે ક્યાં તમે ક્યાં જાઓ છો?
જો હું ક્યાંય નથી જતી બાપા,
ના ના, જાઓ છો, જાઓ છો, જાઓ છો, જાઓ છો.
ક્યાંય નથી જતી ફેમિલી. હજુ તો હું છે ને આવી છું ઘરે. બધા હું, મમ્મી અને શિવ છેલ્લે હતા, કારણ કે શિવ બને છે ને જો બેસું તું જમ્પિંગમાં હે ને, હા, એટલે લક્ષુભાઈને તો એની મમ્મી લઈને આવતા રહ્યા હતા. જો મમ્મી, અને હવે મમ્મી છે ને જે જે વસ્તુ લાયા છે ને એ બધી વસ્તુ જોવે છે. આપણે મેળાથી આવી ગયા છીએ ઘરે અને જોયું ને શિવબા મને કેવા હેરાન કરતા હતા. અને હવે છે ને વરસાદ થોડો ઘણો આવ્યો છે, ઝરમર ઝરમર હતો ચાલુ. જ્યારે મેળામાં હતા ને ત્યારે મોગલમાં એ પણ આવ્યો હતો. ઘરે અત્યારે આવ્યા અને તરત આવ્યો. હવે થોડી વાર થઈ છે, બંધ રહ્યો છે. અને હવે છે ને નેક્સ્ટ એવું છે કે આપણે જવાનું છે ધોળકા ઘરે, કારણ કે અમુક વસ્તુ જે છે એ આપણે લેવા જવાનું છે. તો જઈએ હવે ધોળકા અને વસ્તુ લઈ આવીએ. પાછળ બેસવાનો વારો આવ્યો છે આજે, કારણ કે અમારા જો પરમ મિત્ર અત્યારે ચલાવી રહ્યા છે એક્ટિવા. બેન બાને આવડતી નહોતી પહેલા, થોડી ઘણી મેં શીખવાડી, થોડી ઘણી પછી બેન જાતે શીખ્યા છે. અને હવે છે ને ફાઇનલી અમને જો આવડી ગઈ છે, એટલે પાછળ બેસવા મળ્યું છે.
આવડી ગયું.
પણ જો ચલાવે છે, સારી ચલાવે છે, વાંધો નહીં આવતો. સાઈડ સાઈડમાં ચલાવજો એટલે મને બીક ના લાગે, કારણ કે મને છે ને જલ્દીથી કોઈની પાછળ બેસવું એટલે આમ કહેવાય ને કે અંદરથી એટલા બીતા હોય ને આપણે, પણ વાંધો નથી આવ્યો, ધીમે ધીમે ચલાવે છે બેન. આપણે ઘરે આવી ગયા, થોડું ઘણું કામ હતું, જે વસ્તુ લેવાની હતી એ પણ લઈ લીધી છે ને હવે અમને બંનેને લાગી ગઈ છે ભૂખ, હે ને, એટલા માટે છે ને હવે લઈને બેસી ગયા છીએ અત્યારે મસ્કા બન.
One hour later.
વાગી ગયા છે સાડા પાંચ. અહીંયા પણ વરસાદ ફૂલ જબરો કહેવાય ને આમ હતો, અત્યારે ઓછો થયો છે, એટલે કીધું હવે આપણે નીકળીએ ઘરે જવા માટે નહીં. અને બેનબા લઈને ઊભા છે વસ્તુ જે આપણે લેવા આવ્યા હતા એ શું વસ્તુ છે એ તો તમને અત્યારે નહીં ખબર પડે, એ છે ને આવતીકાલના વ્લોગમાં હું તમને કહીશ. તો આવતીકાલનો વ્લોગ પણ જોવાનું ભૂલતા નહીં. તો ચલો નીકળીએ, ફરી વરસાદ ચાલુ થાય પહેલા.
A few moments later.
Family હાલત જો ફૂલ પલળી ગયા છે. મને એમ હતું કે વરસાદ રહ્યો ને તો આપણે નીકળી જઈએ, પણ હજુ તો અહીંયા બલાસ ચોકડી પહોંચ્યા ને ત્યાં જ આટલા પલળી ગયા છીએ. એટલે મેં કીધું ફોન ને એ બધું આપણે ડીકીમાં મૂકી દઈએ અંદર. આમ જો જો પાણી અને આ નવા નવા કપડા કહેવાય ને પૂરું થઈ ગયું. નહીં તો વિચાર એવો હતો કે અહીંયાથી આપણે નીકળીએ અને ફટાફટ ત્યાં ઘરે પહોંચી પછી આરતીમાં, કેમ કાલે ગયા હતા ને મારે આરતીમાં જવું હતું, પણ હવે લાગતું નથી કે આરતીમાં જવા મળે. હાલો ત્યારે હવે નીકળીએ. આની હાલત જો, અને આમ જો ફેમિલી આગળ જો કઈ જ દેખાય એવું નથી જો. અરે રે રે રે, કેમના ઘરે પહોંચશું મને તો હવે વિચાર આવે છે. અને હવે છે ને રોકાવા એવું છે નહીં, કારણ કે વાગી ગયા છે પોણા છ, સાડા પાંચ આપણે ઘરેથી નીકળ્યા ને અહીંયા પહોંચતા પહોંચતા પંદર મિનિટ જેવું થઈ ગયું. બોલો શું કરીએ, થોડુંક ટેન્શન જેવું થઈ ગયું ફેમિલી. હવે આગળ શું કરવું કઈ ખબર નહીં પડતી. બે બેસી ગયા છે ફોન જોવા માટે. અને મમ્મી તમે આજે થાકી ગયા છો, કારણ કે મમ્મી ગયા હતા ક્યાં?
થાકી ગયા. ગયા તો મેળામાં છોકરાઓને લો.
મેળામાં. તો અમે જોડે હતા જ તે છોકરાઓને લઈને. અને પછી ક્યાં ગયા હતા તમે?
પછી મારા મામાના ઘરે જઈ, પછી મારા સાસુના ઘરે જઈ.
હમ સાસુમાન ઘરે. ઓહો, અને હજુ હમણાં જ મમ્મી આયા છે, જ્યારે હું આવી ને ત્યારે ફેમિલી.
હા, એટલે વિચારતી હતી.
તો છે ને મમ્મી પણ આજે થાકી ગયા છે અને જો શિવબા લપ કરવા માંડ્યા છે મમ્મી સાથે. તો તો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો. મળીશું હવે ફરીથી નવા બ્લોગ સાથે આવતીકાલે, ત્યાં સુધી જય માતાજી.